હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ જીરાવાળા ખાખરાની રેસીપી. તે બનાવવા એકદમ સરળ છે અને બનાવી આપણે મહિનાઓ સુધી સ્ટોર કરી શકીએ છીએ. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો ખાખરા બનાવવા માટે મેં અહીંયા 2 વાટકી ઘઉંનો લોટ લીધો છે, 1 ચમચી હળદર, જીરું, મીઠું, પાણી અને મોણ માટે મેં તેલ લીધું છે. તો હવે આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં લોટ છે તે મેં ચાળીને લીધો છે. લોટ છે તે એડ કરીશું. હવે આપણે તેમાં હળદર એડ કરીશું. જો તમારે હળદર એડ ન કરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું અને જીરું લેશું. આપણે જીરું છે તે આપણે આ રીતે ચડિયાતું જ નાખવાનું છે, પણ જીરુંને એડ કરતાં પહેલાં આપણે આ રીતે હાથથી ક્રશ કરી લેશું. જીરું છે તે આપણે હાથેથી ક્રશ કરીને એડ કરવાનું છે. બધું બરાબર મિક્સ કરી લેશું અને હવે આપણે તેમાં તેલ એડ કરીશું. અહીંયા આપણે મુઠ્ઠી પડતો લોટ નથી બાંધવાનો, પણ એટલું મોણ એડ નથી કરવાનું, પણ બધા લોટમાં તેલ લાગી જાય એટલું તેલ એડ કરવાનું છે. હજી જો જરૂર જણાશે તો હું એડ કરીશ. હજી હું થોડું તેલ એડ કરીશ. હવે બધું બરાબર મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ તેનો લોટ બાંધી લેશું. લોટ છે જે બહુ કડક પણ નથી બાંધવાનો અને બહુ ઢીલો પણ નથી બાંધવાનો, મીડિયમ બાંધવાનો છે, જેથી આપણને ખાખરા વણતા બરાબર ફાવે. જો બહુ કડક હશે તો પણ ખાખરા બરાબર નહીં વણાય અને ઢીલો હશે તો પણ આપણને વણતા નહીં ફાવે. એટલે અહીંયા આપણે મીડિયમ લોટ બાંધીશું. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટ બાંધી લેવાનો છે.
જો આપણે એકસાથે પાણી એડ કરીશું તો આપણો લોટ છે તે ઢીલો થઈ જશે, એટલે અહીંયા આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને બાંધવાનો છે. અને ખાખરા બનાવતી વખતે, આ લોટ બાંધતી વખતે એક વાત ધ્યાનમાં રાખવાની છે કે લોટ છે તે હંમેશા ચાળીને જ લેવાનો છે. તો આપણે આ રીતે લોટ તૈયાર કરી લીધો છે, તમે જોઈ શકો છો. હવે આપણે લોટમાં છે તે થોડું તેલ એડ કરીશું. આ રીતે થોડું તેલ એડ કરી અને લોટને બરાબર કેળવી લેશું. આપણે તેને એકદમ સ્મૂથ બનાવવાનો છે. એકદમ સ્મૂથ લાગે એ રીતનો લોટ તૈયાર કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે હળદરના લીધે આપણે એકદમ પીળો કલર આવ્યો છે. જો તમે હળદર સ્કીપ કરો તો પણ ખાખરા બનાવી શકો, પણ જો આ રીતે કલરફુલ હશે તો તે બાળકોને ભાવશે અને જોવામાં પણ સારા લાગશે. બાળકો છે જે હંમેશા કલરફુલ વસ્તુ ઉપર પસંદ કરતા હોય છે. તો આપણે આને હવે બરાબર કેળવી લીધો છે, તમે જોઈ શકો છો. હવે આને 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. અહીંયા હું ઢાંકી અને 15થી 20 મિનિટ લોટને રેસ્ટ આપીશ. અહીંયા આપણે 20 મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ એકદમ સ્મૂથ થઈ ગયો છે. હવે આપણે જેટલી સાઈઝના ખાખરા વણવા હશે એ સાઈઝના મીડિયમ લોયા બનાવી લેશું. અને અહીંયા મેં તવી છે તે પણ ગરમ રાખી દીધી છે. આ રીતે આપણે ખાખરા જે માપના બનાવવા હશે એ માપના નાના નાના લુવા કરી લેશું.
અને આપણે અટામણ લેતા જઈ અને ખાખરો વણી લેશું. અહીંયા અટામણમાં છે જે મેં કોર્નફ્લોરનો ઉપયોગ કર્યો છે. જો તમારે મેંદાનો લોટનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. આ રીતે આપણે એકદમ પતલા ખાખરા વણી લેશું. જેટલા આપણે પતલા વણી શકીએ એટલો પતલો ખાખરો આપણે વણવાનો છે. જો તમારી પાસે કોર્નફ્લોર ન હોય તો તમે મેંદો લઈ શકો છો, અને જો મેંદો પણ ન હોય તો તમે ચોખાનો લોટ લેજો. તો ચોખાના લોટથી પણ આ રીતે જે ખાખરો છે તે એકદમ પતલો વણાશે. તો તમે જોઈ શકો છો કે આરપાર જોઈ શકાય એવો પતલો ખાખરો આપણો બન્યો છે. જે આપણે આ વધારાનો લોટ છે તે આ રીતે લૂછી લેશું અને જોશું. હવે મીડિયમ ગેસ પર આપણે આ રીતે ખાખરો રાખીશું અને આપણે આને કોટનના કપડાની મદદથી જ શેકવાનો છે. આ રીતે આપણે પ્રેસ કરતા જઈ ધીમે ધીમે ખાખરો શેકી લેશું. અહીંયા આપણે કપડાની મદદથી જ ખાખરો શેકવાનો છે. આપણે આ રીતે ભાખરી જે શેકવાનો હોય એ પણ લઈ શકીએ છીએ, પણ એનાથી આપણને બરાબર ફાવશે નહીં. હવે આપણે ખાખરો પલટાવી લેશું અને જોઈ શકો છો કે આપણે ગેસની આંચ છે જે આ રીતની મીડિયમ રાખવાની છે. અને આ રીતે આપણે કરતા જઈ કિનારી છે જેને આપણે ખાસ શેકવાની છે, જેથી કિનારી એકથી ખાખરો છે તે એકદમ ક્રિસ્પી બને. હવે ખાખરો છે તે આપણે પલટાવી લેશું. તો આપણે ખાખરો આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનો છે. બંને સાઈડથી આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકીશું.
તમે જોઈ શકો છો, આ રીતે આપણે બધા ખાખરા તૈયાર કરી લેશું. અહીંયા આપણે બધા ખાખરા વણી લીધા છે અને હું હવે ફરીથી ગેસ ચાલુ કરીશ. હંમેશા આપણે જે પહેલો ખાખરો બનાવ્યો હોય તે તવી પર ચોટે છે. હવે આપણે બનાવીશું તો તે એકદમ આસાનીથી બની જશે. તો તવી થોડી ગરમ થાય એટલે આપણે ખાખરો એડ કરીશું. જોઈ શકો છો કે આપણે ખાખરા છે તે આટલા પતલા વણવાના છે. તો તવી છે એ થોડી ગરમ થઈ ગઈ છે. હવે આપણે ખાખરો એડ કરીશું અને ગેસની આંચ મધ્યમ કરીશું અને બંને બાજુથી તેને ગોલ્ડન બ્રાઉન શેકી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણે આ રીતે ખાખરા છે તે બીજો ખાખરો છે તે એકદમ પરફેક્ટ બન્યો છે અને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને શેકવાનો છે. અને પછી આપણે બધા ખાખરાને આ રીતે અલગ અલગ રાખતા જશું, એકબીજાને અડે નહીં તે રીતે આપણે રાખીશું અને બધા જે ખાખરા છે તે બધા શેકી લેશું. એક ખાખરાને શેકાતા 3થી 4 મિનિટનો સમય લાગે છે, કારણ કે આમાં ગેસની આંચ પણ ધીમી રાખવાની હોય છે અને ખાખરો છે તે એકદમ ક્રિસ્પી કરવાનો હોય છે. તો આ રીતે જ સેમ આ પ્રોસેસથી જ હું બધા ખાખરા છે તે શેકી લઈશ.
તૈયાર છે આપણા ટેસ્ટી હેલ્ધી એવા ખાખરા, જેની ઉપર મેં થોડું ઘી લગાવી દીધું છે. જો તમારે ન લગાવવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, તે બિલકુલ ઓપ્શનમાં છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો તમે જોઈ શકો છો, આપણો ખાખરો છે તે એકદમ ક્રિસ્પી બન્યો છે. તો મળીશું આપણે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.